રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. જો અત્યારે ટાઈમ થયો છે સાડા આઠ જેવું અને આપણે આવી ગયા છીએ જીરાવાળા પડામાં. આપણે થોડુંક ખાતર કીધ પહેલાં નાખી દઈએ ને તો પાણી ને ખાતર બે ભેગું ન થાય, સમજ્યા? એટલે કે એકાદ આઢડીમાં નાખી દઈ. અને પાવર આવ્યો તો પણ પાછો વી ગયો. અત્યારે ખાતરની ડોલે જો કાલની ઢાંકીને વી ગયા હતા. અત્યારનું કંઈક વાતાવરણ આવું છે. દી જો ઉગીને એટલે ચડી ગયો. હાલો, આમ ઓલા ખૂણા બાજુ નાખવાનું છે. ડોલ લઈ લે, થોડાકમાં નાખી દે. આલી બાજુ જો બરાબર નથી દેખાતું જીરું છે, પણ પારું પારું છે. આ અનકોર જો આ ખારું પડે છે. પછી આમ પેલી આડડી બાજુ એ બાજુ કંઈક બે ત્રણ આડડીમાં સારું છે. આ વચમાં પાછું નથી, પાછું આમ પાછળની સાઈડ એ બે ત્રણ આઠડી સારું છે. જો એલી બાજુ કંઈક આવું છે. કાલે આપણે આ બાજુ ચાલુ કર્યું હતું પણ ત્રણ ચાર તરિયા પીધા, પાવર પાવર વી ગયો. આ આઠડીમાં પાછું કંઈક દેખાય છે એમાં ને આમાં. આ બાજુ જો ત્રણ ને ચાર કેરા પીધા હતા, પાંચમા કેરામાં જાતું હતું એટલે પોગ્યું હતું પાણી.
તો હાલો, એકાદ આટલીમાં ખાતર નાખી દે, ત્યાં લાઇટ આવી જાય તો પછી કરી દે પાણી ચાલુ. જો અત્યારે ટાઈમ થયો છે અગિયાર જેવું અને આપણે ચારે કાઢડી જેવું પી ગયું છે જીરું. પાંચમી આટલી માલે, એમાં બે કેરા બાકી છે. પછી આ બાજુ ત્રણ આટલી જેવું બાકી રહે આ ભાગમાં. પછી ઓલા ભાગમાં ચાલુ કરવાનું ધોરિયાથી ઓલી બાજુ, જો ઊભા ધોરિયાથી ઓલી બાજુ એ હુંરો ભાગ પાવાનો છે. આ હુંરે હુંરો પાવાનો. હવે આજે પીવે તો પીવે, થોડું ઘણું કદાચ એકાદ બે આટલી જેવું રહી જાય તો રહી જાય. પાવર માથે જાય. હવે પાવર ક્યાં સુધી રહે? આલી બાજુ જો બગલા આવી ગયા જીવાત ખાવા. પાણી હાલે ને એટલે એમાંથી ઝીણી ઝીણી જીવાત નીકળે ને પકડતા હોય. અને ગમે ત્યાંથી પાણી ચાલુ કરે ને એટલે ગમે ત્યાંથી આવી જાય બગલા. તો હાલો, બ્લોકમાં બન્યા રહેજો. જો અત્યારે ટાઈમ થયો છે પાંચ જેવું અને આપણે જીરામાં નાકા વાળતા હતા, આવ્યા હતા ઘીરે નાવા. હવે અત્યારે જવાનું છે આપણે ખાનપર ચોકડી ખોરની ગુણી લેવા. અને આલી બાજુ આપણે જો ફુલાવર આવડા આવડા થઈ ગયા, પણ હજીમાં થતા નહીં. હજી એકેયમાં ફુલાવર થયું નથી. આમાં હવે કેદી થાય કે હજી કઈ જરાય દેખાતું ન. જો આ કેવડું થઈ ગયું. અફલ ખોટું બી આવી ગયું કે શું થયું કઈ ખબર ન પડે. પોર તો આથી નાના હતા તો થઈ ગયા. હાલો, બ્લોકમાં બના રહેજો, ખોરની ગુણી લઈ આવી. જો અત્યારે ટાઈમ થયો છે છ જેવું અને આપણે ખોરની ગુણી લઈને વીએ હતા સાડા પાંચે. ઘડીક આવ્યા હતા આ બાજુ નાકા વારવા જીરામાં. અત્યારે પાવર વહી ગયો હે. ચાર કાઢડી જેવું ઓલી બાજુ પીધું હે અને બે કાઢડી જેવું રહી ગયું. કાલે એ પાવું છે પાછું. અત્યારનું કંઈક વાતાવરણ જેવું છે.
એ રૂના પૂમડા કેવા દેખાય છે? દી હાથમી ગયો હે. તો હાલો ઘર બાજુ જઈ.